જય દ્વારકાધીશ. Dwarka Todayથી હું બુધાભા ભાટી, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. મિત્રો, પ્રકૃતિના દર્શન ધનુષ બાણ આકાશમાં દેખાય છે. જ્યારે વરસાદ હોય અને સાથે સાથે સૂર્યદેવની પણ હાજરી હોય, વરુણદેવ ને સૂર્યદેવ બંનેની હાજરીમાં આ ધનુષ બાણ દેખાય. એટલે અત્યારે અહીંયા ગીતાપાન સુરજ કરાડીમાં હતો અને ધનુષ બાણ જોયું એટલે મને એમ થયું કે આપ સૌને દર્શન કરાવું, કારણ કે આ એક પ્રકૃતિ દર્શન જ છે. આપણે બધા જ્યારે ભણતા ને ત્યારે આ ધનુષ બાણનો પાઠ આવતો. પછી આ ધનુષ બાણમાં ક્રમ વાઇઝ કલર યાદ રાખવા માટે શિક્ષક આપણે કહેતા જાની વાલી પીનાલા, એટલે કે જાંબલી, નીલો, વાદળી, નીલો, પીળો, નારંગી અને લાલ, આમ 7 કલરનું આ ધનુષ બાણ. પ્રકૃતિનો પ્રથમ કલર સફેદ છે અને સફેદ કલરમાંથી જ્યારે કલરો છૂટા પડે છે ત્યારે 7 કલર બને છે, મુખ્ય 7 કલર, અને એ જાનીવાલી પીનાલા. એટલે તમે આ ધનુષ બાણમાં આ પ્રકૃતિના જે કલર છે આ મુખ્ય કલર છે. અત્યારે તમે ધનુષ બાણના dwarka today લાઈવથી દર્શન કરો છો. આ બહુ ભાગ્યે જ આવી ઘટનાઓ કેમેરામાં કેદ થતી હોય છે. અત્યારે આપણે દ્વારકા તાલુકાના સુરજ કરાડી ગામે છીએ. ધીમો ધીમો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. હાઈવે રોડ ઉપર લોકોનો અવરો જવરો ચાલુ છે. આ વખતનો વરસાદનો પેટર્ન બહુ સારું છે, કારણ કે એક ભેગો ઝીણો ઝીણો વરસાદ આવતો હોય, ગંદકી કાદવ થતા હોય, એના કરતા લગભગ 20 ઇંચની આસપાસ આ મોસમનો વરસાદ 20 ઇંચ ઉપર પડી ગયો છે આ આપણા વિસ્તારમાં, એટલે કે સુરજ કરાડી, મીઠાપુર, આરંભડા વિસ્તારમાં. દ્વારકાના રિપોર્ટ અલગ હોય, કારણ કે જે સરકારી આંકડા હોય એ તાલુકા મથકના હોય, પરંતુ ત્યાંથી 20 કિલોમીટર અહીંના જે આંકડા હોય, આપણા અહીંયા ટાટા કેમિકલ્સમાં વરસાદ માપવાનું યંત્ર છે અને એ લોકો જે ડિક્લેર કરે છે એમાં આ વખતે હમણાં જે વરસાદ પડ્યો છેલ્લા 2 દિવસ 3 દિવસ પહેલા, એમાં 10 ઇંચ ઉપર વરસાદ નોંધાયો છે. અને આ વરસાદની જે કાંઈ આ વખતની પેટર્ન છે એ એક ભેગો વરસાદ પડી જાય છે અને ત્યાર પછી તડકો નીકળે છે, સુકાટ, એટલે ગંદકીને લોકોને પડતી મુશ્કેલીઓ ઓછી હોય. આકાશમાં કુદરતની રંગોળીઓ થતી હોય. આકાશ ચોખ્ખું છે, આમ ચોખ્ખું છે, વરસાદ નથી, પણ આમ વાદળાથી ઘેરાયેલું છે. ને આ વખતે કાંઈ નક્કી જ નથી કહેવાતું, કારણ કે હવે હજી આમ આજે ચૌદસ છે શ્રાવણ માસની, એટલે 2 મહિના, સોરી, આ શ્રાવણ માસના 2 દિવસ છે હજી. આવતીકાલે શનિ અમાવસ્યા છે, એટલે રવિવારથી કદાચ પ્રકૃતિનું જે આ આખો કોરમ હોય તે બદલે, કારણ કે ગુજરાતી મહિનો ભાદરવો મહિનો બેસી જશે. આમ બાજુ સામે ગણપતિની તૈયારી ચાલુ છે, જો ગણપતિ બનાવે છે, ગણપતિની મૂર્તિઓ લેવાવાળા પણ અત્યારે ચાલુ છે. સુરજકરાડી હાઈવે રોડ ઉપર છીએ અત્યારે આપણે. કાલે તો આપણે ઘણા બધા લાઈવ કરેલા, 5 લાઈવ કર્યા હતા કાલે. એટલે આજે આમ તો આરામ હતો, પરંતુ અત્યારે એમ થયું કે આ ધનુષ બાણ દેખાણું મને, એટલે મેં કીધું ધનુષ બાણના દર્શન કરાવીએ પ્રકૃતિ પ્રેમીઓને. આ બાજુ જો આ ગીતા પાન, કાનાભાઈ ને હાર્દિકભાઈ ને અત્યારે ધંધો કરે છે. મારું એડ્રેસ છે આ ગીતા પાન, કારણ કે કોઈને કઈ મળવું હોય, કામકાજ હોય તો આ સુરજકરાડી હાઈવે રોડ ગીતા પાનમાં આપણે મળીએ, સહેલું ને સરળ એમ. તો મિત્રો આજે ધનુષ બાણની હાજરી છે, ખૂબ સુંદર મજાનો પ્રકૃતિ દર્શન. આવતીકાલે અમાસ છે શ્રાવણ મહિનાની, એટલે કંઈક નવા કાર્યક્રમ ધાર્મિક મંદિરોને એવું કંઈક કરશું આપણે. આજે બહુ કોઈ વિશેષ કાર્યક્રમ કે વિશેષ, ગઈકાલે જે રીતે આપણે પ્રજાના પ્રશ્નો ની જે કંઈ વાચા આપવા માટેના પ્રયત્ન દ્વારકા ટુડેના માધ્યમથી કર્યા ને ત્યાર પછી ઘણા બધા ફોન પણ આવ્યા, વાત પણ થઈ, અને જે કોઈ સંલગ્ન વ્યક્તિઓ છે એમણે ઝડપથી બધા આ કામો કરવા માટેની જે વાત કરેલી છે. એટલે આપણે અપેક્ષા રાખીએ કે સરકારી તંત્ર છે, સરકારી તંત્રના અધિકારીઓ કર્મચારીઓ ઉપરાંત ચૂંટાયેલા નેતાઓ છે, એ લોકો પ્રજામાં બળવો થાય અને પ્રજા વિમુખ થાય તે પહેલા વિકાસલક્ષી અને પ્રજાલક્ષી કામમાં લાગી જાય એ લોકો માટે સારું છે. આપણે તો કોઈ ફેર નથી પડતો ને, કારણ કે જે ચૂંટાયેલા હોય એની એક અવધિ હોય 5 વર્ષ. 5 વર્ષ પછી ફરીથી એ જ પ્રજા પાસે મત માંગવા જવાનું છે.
તો મૂર્ખ તો પ્રજા છે નહીં, હવે તો બહુ ડિજિટલ યુગ આવી ગયો છે, એટલે પ્રજા ખૂબ હોશિયાર થઈ ગઈ છે, મતદારો હોશિયાર થઈ ગયા છે. અને જો તમે કામ નહીં કરો તો ખુરશી ઉપરથી ઉઠાડી દેશે, એમાં કોઈ મીનમેક નથી. રાજકીય પ્રવાહ અત્યારે આપણે ભારતનો, ગુજરાતનો આપણે જોઈએ છીએ કે પ્રજાને મૂર્ખ બનાવવાની કોશિશ જે લોકો કરે છે તેમને ક્યાંક ને ક્યાંક આવતા સમયમાં નિષ્ફળતા હાથ લાગે છે, કારણ કે લોકશાહીની અંદર પ્રજા સર્વોપરી છે. તો મિત્રો, બહુ લાંબુ આજે લાઈવ નથી કરવું, કોઈ વિષય છે નહીં એવો. આપણી સાથે અત્યારે ગીગાભાઈ ભાંભર, સોમભા ભારાભા કેર, શૈલેષ કુમાર સોલંકી, સાગર દેસાઈ મોરીલા, જયેશ પટેલ, ગોવિંદભાઈ ઝાલુ, જિજ્ઞેશ જોબનપુત્રા, પટેલ સ્મિત, પટેલ ભેમાભાઈ, ભૂપત સલમાલી, રતિલાલ અડિયલ, પિયુષભાઈ સોનગરા, આલાભાઈ મહારાજ, પાવન શેઠ, ગીગાપી ભાંભર, શૈલેષભાઈ, સાગર દેસાઈ, ગોવિંદભાઈ જલુ, આશીષભાઈ દામા, જયેશભાઈ પટેલ, ઘણા બધા લોકો જોડાયેલા છે. થોડું શેર કરી દો એટલે બીજા લોકોને સાથે આપણે વાત થઈ જાય. સુરેશભાઈ ગ્વાલિયર, આશીષભાઈ દામા. સુરતકાડી હાઈવે રોડનો નજારો છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું રોડનું કામ અત્યારે સુરત કરાડીમાં તો ઘણું બધું પૂરું થઈ ગયું છે. એકંદરે ચોમાસામાં પ્રજાને ઘણી બધી આ વખતે ઓછી હાલાકી ભોગવવી પડી છે. ભલે કામ જેવું થયું છે એવું, બહુ તો નિયમ મુજબ કે સારું કામ થયું એવું કહી ન શકાય, પણ જે છે તે અત્યારે થોડી રાહત છે પ્રજાને. એટલે થોડો થોડો વરસાદના છાંટા હતા એ દરમિયાન આપણે ધનુષ બાણના દર્શન કર્યા. અત્યારે આકાશ દેખાય છે, વચ્ચે વાદળો છે, રાતના કદાચ વરસાદ આવે તો નવી નવાઈ નહીં. પરંતુ એકંદરે કુદરતનો આપ સૌએ, આપણે સૌએ, આપણે આજથી અઠવાડિયે પહેલા હું તમને એમ કહેતો કે દ્વારકા ટુડેના જે લોકો જોડાયેલા છે, આપણે બધાય ભગવાન દ્વારકાધીશને ચરણોમાં, નાગેશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જે સૌરાષ્ટ્રની અંદર જે મગફળીનો પાક વાવેલો છે એને અત્યારે ખાસ વરસાદની જરૂર છે. ડેમમાં, તળાવમાં, બોરમાંથી પાણી લઈ લઈને ખેડૂતોએ પીવરાવવાનું ચાલુ કર્યું હતું ને એ દરમિયાન વરુણદેવના આશીર્વાદ આવ્યા, મેઘો મનાણો અને આખા સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં ખૂબ સારો વરસાદ થયો. ખેડૂતો ખુશખુશાલ છે. અને આપણે આજે ભગવાન દ્વારકાધીશ ભોલેનાથ, શ્રાવણ મહિનાના દેવ છે ભોલેનાથ, મહાશક્તિ, આપણે સૌનો ખેડૂતો વતી, પ્રજા વતી ખૂબ ખૂબ એના ચરણોમાં વંદન કરીએ કે ખૂબ સારો વરસાદ થઈ ગયો છે. ઠીક છે કે વરસાદ થાય એટલે થોડા ઘણી તકલીફ આપણે પડે, પણ પાણી વગર, જળ વગર તો કંઈ છે નહીં, એટલે પાણી જરૂરી છે, વરસાદ જરૂરી છે. અને એના હિસાબે આજે સૌ કોઈ ખાસ કરીને ખેડૂતો. હવે 15-20 દિવસ મહિના પછી થોડો વરસાદની જરૂર પડે એટલે મગફળીનો પાક થઈ જાય. આપણે તો ખેડૂતો છે તો આપણે છીએ, કારણ કે હું પોતે ખેડૂત છું, પરંતુ અત્યારે તો હું પત્રકાર છું, પણ મને એટલી ખબર છે કે અનાજ સિવાય કાંઈ માણસ જીવી ન શકે. એઆઈ ટેકનોલોજી આવે, ડિજિટલ ટેકનોલોજી આવે, રોબોટિક પદ્ધતિ આવે, માણસ ચંદ્ર ઉપર પહોંચે, મંગળ ઉપર પહોંચે, ગમે ત્યાં પહોંચે, પણ એન્ડ ઓફ the day એને ખાવા માટે, શરીર ટકાવવા માટે તો અનાજ જરૂરી છે અને અનાજ માત્ર ને માત્ર ખેડૂત પકવે છે. એટલે ખેડૂત પ્રત્યે હંમેશા સરકારનું દુર્લક્ષ ખૂબ સેવાણું છે અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જે રીતે હાલતો ખરાબ થઈ છે, જે ખેડૂતોને મળવું જોઈએ નથી મળતું, પરંતુ કુદરત છે ને એ તો આપી જ દે છે. સરકાર અથવા બીજા કોઈ જો આપશે તો તમારા મહિનાઓ નીકળશે, દિવસો નીકળશે, પરંતુ જ્યારે ભવ તારવો હોય અથવા જીવન જીવવા માટેની જે કાંઈ આધાર જોતો હોય તો એ કુદરત છે. અને કુદરત જ્યારે આપે છે ત્યારે ઉપરવાલા દેતા હે તો છપ્પર ફાડ કે દેતા હે. એટલે આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે ખેડૂતો સમૃદ્ધ થાય, ખેડૂતોની ખેતીમાં પેદાશો બહુ સારી થાય અને માનવ જીવન સુખ શાંતિ અને સમૃદ્ધિમાં રહે એવી દ્વારકાધીશને પ્રાર્થના. આજે ભોલેનાથનું ચૌદસ છે શ્રાવણ મહિનાની, એટલે જેને કહેવાય મહાશિવરાત્રિ ચૌદસ, અને આવતીકાલે શનિ અમાસ. તો સૌ મિત્રોને dwarka today તરફથી જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. dwarka todayના માધ્યમથી હું બુધાભા ભાટી, સુરજ કરાડી, કલ્પેશભાઈ ગેડિયા, આશીષભાઈ દામા, મહેશભાઈ આહિર, રમીલા અગ્રાવત, ખીમરાજ સાડિયા, ગોવિંદભાઈ. તો મિત્રો, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. આશીષભાઈ કહે છે good news from dwarka today. Murubhai Gadhvi, જય દ્વારકાધીશભાઈ. કુરંગામાં વરસાદ વરસે છે, ખૂબ સરસ. અંબિકેશ પંડ્યા, જય દ્વારકાધીશ. મહાદેવહરભાઈ, અંબિકેશભાઈ, અમારા રામાભાઈ, જય દ્વારકાધીશ ભગવાન. તો મિત્રો, ફરીથી આપણે કોઈ સારા કાર્યક્રમ સાથે dwarka today લાઈવમાં મળશું, ત્યાં સુધી રજા આપશો. જય દ્વારકાધીશ, જય માતાજી.